टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે મેગા ફ્રોડ વિશે વાત કરીશું. એક સરકારી વીમા કંપનીનું સ્લોગન છે કે જિંદગી કે સાથ ભી, જિંદગી કે બાદ ભી. ઠગબાજોએ પણ આ સ્લોગનને ગંભીરતાથી લીધું છે. આવા ઠગબાજોએ આપણા ગુજરાત સહિત ઓછામાં ઓછા 12 રાજ્યોમાં 500 કરોડ રૂપિયાનું વીમા ફ્રોડ કર્યું છે. આ અપરાધીઓ જીવતા લોકોના નામે વીમો ઉતરાવીને તેમની હત્યા કરતા હતા, એ પછી વીમાની રકમ લઈ લેતા હતા. બીજી તરફ મરેલા લોકોને તેઓ જીવતા કરતા હતા. એટલે કે જિંદગી કે સાથ ભી, જિંદગી કે બાદ ભી. અમે તમારી સમક્ષ આ ફ્રોડનું પોસ્ટમોર્ટમ કરીશું. ઉત્તર પ્રદેશના સંભલ જિલ્લામાંથી એક કૌભાંડ પકડાયું, જેની તપાસ થઈ તો ખ્યાલ આવ્યો કે આ કૌભાંડ તો આપણા ગુજરાત સહિત 12થી વધુ રાજ્યોમાં ફેલાયું છે. આ કોઈ સામાન્ય ફ્રોડ નથી, પરંતુ આ ઠગબાજોએ મોતને એક ધંધો બનાવી દીધો છે. તેમણે ગંભીર બીમારીઓમાં સપડાયેલા લોકોને ટાર્ગેટ કર્યા, તેમના નામે વીમા પોલિસી લીધી અને એ પછી તેમની ઠંડા કલેજે હત્યા કરી દીધી. તેમના નામે રહેલી પોલિસીના પૈસા પચાવી પાડ્યા. આ માત્ર પૈસાનો ખેલ નથી, પરંતુ આ ઠગબાજોએ માનવતાનું ગળું પણ દબાવી દીધું છે. આ લોકોએ મરેલા લોકોને જીવતા બતાવ્યા, તેમની વીમા પોલિસી મેળવી અને એ પછી તેમનું મોત બતાવીને વીમાના પૈસા પચાવી પાડ્યા. આમ તો આ કૌભાંડ છેલ્લા 11 વર્ષથી ચાલતું આવતું હતું, પરંતુ ગયા વર્ષે જ એના પર ધ્યાન ગયું. અમે તમારી સમક્ષ એક પછી એક કેસ રજૂ કરીશું. આ કેસમાં ફ્રોડ અને હત્યા બંનેનો એંગલ સામેલ છે, જ્યાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે, જ્યારે વીમા કંપનીઓને ખૂબ જ મોટું આર્થિક નુકસાન થયું છે. જેનો વીમો ઉતારવામાં આવ્યો હોય એનું મોત થાય તો ક્લેમ કરાય. કેટલીક વીમા કંપનીઓને આવા અનેક ક્લેમ્સમાં કંઈક ગરબડ લાગી, એટલે તેમણે પોલીસને એલર્ટ કર્યા. એક વીમા કંપનીએ દરિયાબના કેસના ઇનપુટ્સ પોલીસને આપ્યા, એટલે પોલીસે તપાસ શરૂ કરી. જેના પછી તો આ આખું કૌભાંડ એક પછી એક અને એના રાઝ ખુલતા જ ગયા અને માહિતી સામે આવતી રહી. સૌથી પહેલાં દરિયાબના કેસની આખી વાત કરીશું. તે એક દિવ્યાંગ હતો અને તેના ઘરની પરિસ્થિતિ ખૂબ જ સામાન્ય હતી.
દરિયાબના નામે પહેલી વીમા પોલિસી 1 સપ્ટેમ્બર 2023ના દિવસે લેવામાં આવી. ધીરે ધીરે ટોટલ 5 પોલિસી મેળવવામાં આવી. આ 5 પોલિસીનું 21 પ્રીમિયમ દરિયાબે નહોતું ભર્યું, બલકે આ ગેંગના સભ્યોએ જ ભર્યું હતું. એક દિવસ દરિયાબને તેના ઘરથી 27 કિલોમીટર દૂર લઈ જવામાં આવ્યો હતો. તેને ખૂબ દારૂ પીવડાવવામાં આવ્યો. તે નશામાં ધૂત થઈ ગયો. આ ગેંગના સભ્યોએ તેના માથામાં હથોડો માર્યો, જેના પછી તેના શરીર પરથી વાહન ચલાવીને તેની હત્યા કરી દેવામાં આવી. પોલીસે આ કેસમાં શરૂઆતમાં રેશ ડ્રાઇવિંગનો ગુનો નોંધ્યો હતો. ઓગસ્ટ 2024ની આસપાસની આ વાત છે. બાદમાં આ ઠગબાજોએ ક્લેમ કરીને વીમાની રકમ પોતાના ખિસ્સામાં સેરવી લીધી. આ કેસમાં વીમા કંપનીઓને દાળમાં કંઈક કાળું લાગ્યું એટલે પોલીસને જાણ કરવામાં આવી કે આ ક્લેમમાં કંઈક શંકાસ્પદ લાગી રહ્યું છે. પોલીસે તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે દરિયાબ તો દિવ્યાંગ હતો, દરિયાબ તો ચાલી પણ નહોતો શકતો. એમ છતાં ક્લેમ માટે માહિતી આપવામાં આવી હતી કે તે ચાલતો હતો ત્યારે વાહનની અડફેટે આવી ગયો હતો. પોલીસે તપાસ કરી તો ખબર પડી કે દરિયાબની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી. તે 5 પોલિસીનું પ્રીમિયમ જ ભરવાની સ્થિતિમાં પણ નહોતો. આ 5 પોલિસીની ટોટલ રકમ 50 લાખ રૂપિયાથી વધારેની હતી. પોલીસે આ કેસમાં હરિઓમ અને વિનોદ નામના બે સગા ભાઈઓને પકડ્યા. આ બંને ભાઈઓને રૂપિયાની જરૂર હતી. તેઓ વીમા એજન્ટ પંકજ રાઘવને મળ્યા હતા. પંકજ રાઘવે આ બંનેને કહ્યું હતું કે ગંભીર બીમારીથી પીડાતી એવી વ્યક્તિનો વીમો કરાવો અને ટૂંક જ સમયમાં તમને મોટી રકમ મળી જશે. જેના પછી હરિઓમના ધ્યાનમાં આ દરિયાબ સામે આવ્યો. બંને ભાઈઓએ દરિયાબની હત્યા માટે પ્રતાપ નામની વ્યક્તિને 50,000 રૂપિયામાં સોપારી આપી. સંભલના એડિશનલ એસપી અનુકૃતિ શર્માએ જ આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. બલકે માસ્ટર માઇન્ડ કેવી રીતે પકડાયા એ પણ ખૂબ જ રસપ્રદ બાબત છે. જાન્યુઆરી 2025ની આ વાત છે. અનુકૃતિ શર્મા એક પોલીસ સ્ટેશનની મુલાકાત લઈને પાછા ફરી રહ્યા હતા. એ સમયે સંભલમાં ખૂબ જ ધુમ્મસ હતું એટલે વાહન ચાલકોને તકલીફ થતી હતી. બે કારોએ અનુકૃતિની કારને ઓવરટેક કરી. તેમને કંઈ શંકાસ્પદ લાગ્યું. એ સમયે આ પોલીસ ટીમ કાર ચોરીના કેસીસની પણ તપાસ કરી રહી હતી. અનુકૃતિને લાગ્યું કે એ બે કારોમાં કાર ચોરી કરતી ગેંગના સભ્યો હશે. પોલીસ ટીમને લાગ્યું કે આ લોકોની તપાસ થવી જ જોઈએ. આ બંને કારોને રોકવામાં કહેવામાં આવ્યું. પોલીસે હોર્ન પણ વગાડ્યો, પણ તેઓ ન રોકાયા, બલકે બંને કાર્સ વધારે સ્પીડથી ભાગવા લાગી. અનુકૃતિને કન્ફર્મ થઈ ગયું હતું કે આ બંને કારોમાં અપરાધીઓ જ છે, એટલા માટે જ તેમણે બીજી પોલીસ ટીમને આગળ રસ્તામાં બેરિકેડિંગ કરવા માટે આદેશ આપ્યો.
આ પોલીસ ટીમે રસ્તામાં ટ્રક આડી કરીને મૂકી દીધી. આ બંને કારોમાં રહેલા લોકોની પાસે ભાગવાનો હવે કોઈ સ્કોપ જ નહોતો બચ્યો. તેઓ બંને પકડાઈ ગયા. બંને કારમાંથી એક એક વ્યક્તિ હતી. આ બંને કારમાંથી મૂળ બનારસનો ઓમકારેશ્વર મિશ્રા કરણ અને અમિત કુમાર બંને સામે આવ્યા. પોલીસે આ બંનેને કેટલાક સવાલો કર્યા. તેમના જવાબોમાં પોલીસને કંઈક કાળું લાગ્યું એટલે બંનેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. તેમની બંને કારને પણ પોલીસ સ્ટેશન લઈ જવાઈ, જેમાંથી 11.5 લાખ રૂપિયા નીકળ્યા હતા. તેમને સવાલ કરવામાં આવ્યો કે આટલા રૂપિયા ક્યાંથી નીકળ્યા, તો એમની પાસે કોઈ જવાબ નહોતો. એટલું નહીં, ઓમકારેશ્વરના પર્સમાંથી 19 ડેબિટ કાર્ડ પણ મળી આવ્યા, જેમાંથી માત્ર 4 તેના નામે હતા. પોલીસે તેને સવાલ કર્યો કે બીજી કોઈ વ્યક્તિના નામના આટલા બધા ક્રેડિટ કાર્ડ તારી પાસે કેમ છે, જેનો તે સંતોષકારક જવાબ ન આપી શક્યો. ઓમકારેશ્વરે કહ્યું કે મને ખબર નથી કે આ ડેબિટ કાર્ડ્સ મારા પર્સમાં કેવી રીતે આવ્યા. પોલીસ પણ ગૂંચવાઈ ગઈ કે આ કેસમાં કંઈક કાળું છે અને સમજવા જેવું છે. પોલીસે આકરી ભાષામાં પૂછપરછ કરી એટલે ઓમકારેશ્વરે પોતાની ઓળખ આપી. તેણે કહ્યું કે હું વીમા ક્લેમના ઇન્વેસ્ટિગેશનનું કામ કરું છું. ઓમકારેશ્વર અને અમિત બંને ફર્સ્ટ સોલ્યુશન સર્વિસીસ અને ઈસ્ટ ઇન્ડિયા કંપની નામની થર્ડ પાર્ટી ઇન્વેસ્ટિગેશન કરતી બે એજન્સીઓ માટે કામ કરતા હતા. એક ક્લેમના ઇન્વેસ્ટિગેશન દીઠ તેમને 2500 રૂપિયા મળે છે. પોલીસે ગણિત લગાડ્યું કે મહિનાના 12 ક્લેમની તપાસ કરતો હોય તો પણ મહિને માંડ 30,000 રૂપિયા થઈ શકે. એટલે કે ઓમકારેશ્વરની પાસે આટલા બધા રૂપિયા તો ન જ હોવા જોઈએ. પોલીસે તેની પૂછપરછ કરતા તે પોપટની માફક ગેંગના સભ્યોના નામ બોલવા લાગ્યો. પોલીસે ઇનપુટ્સ મુજબ તપાસ કરી, જેમાં એક જ જગ્યાએથી 250થી વધારે પાસબુક્સ અને ક્રેડિટ કાર્ડ્સ મળી આવ્યા. આશ્ચર્યની વાત એ છે કે પોલીસે આ જગ્યાએથી ગુજરાતની બેંકોની અને ગુજરાતના લોકોની પણ પાસબુક મળી આવી. આખરે પોલીસે ઓમકારેશ્વરે જે લોકોને ટાર્ગેટ કર્યા હતા એની તપાસ શરૂ કરી, જેમાં સામે આવ્યું કે એમાં ગુજરાતથી લઈને આસામ સુધીના 12 રાજ્યોના લોકો સામેલ હતા. જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશને બાકાત કરતા સમગ્ર ઉત્તર ભારતમાં તેમજ મધ્યપ્રદેશના લોકો પણ આ ગેંગના ટાર્ગેટ બન્યા હતા. ઓમકારેશ્વર અને અમિત બંનેને જેલમાં ધકેલવામાં આવ્યા. ઓમકારેશ્વરના ફોનની તપાસ કરવામાં આવી. આશ્ચર્યજનક વાત એ છે કે તેના ફોનમાં 1 લાખથી વધારે તસવીરો હતી. મોટાભાગે અત્યંત ગરીબ અને બીમાર લોકોની તસવીરો હતી. વળી તપાસમાં એમ પણ ખબર પડી કે આવા લોકોના નામે 30થી 50 લાખ રૂપિયાની વીમા પોલિસી લેવામાં આવી છે. આવા લોકોની પ્રોફાઇલ જોતા સ્પષ્ટ થયું કે તેઓ આ પોલિસીનું પ્રીમિયમ પણ ચૂકવી શકે એવી સ્થિતિમાં નથી. સંભલ પોલીસે આખરે કેવી રીતે આ કૌભાંડની વધુ તપાસ કરી અને આ ગેંગે કેવી રીતે પીડિતોને ટાર્ગેટ કર્યા હતા એના વિશે પણ જાણવા જેવું છે. અમે એના વિશે તમને વિગતવાર જાણકારી આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને કહ્યું હતું કે સંભલ પોલીસની પકડમાં ઓમકારેશ્વર આવી ચૂક્યો હતો. સંભલ પોલીસે એક જ રાતમાં ઓમકારેશ્વરની પૂછપરછ કરીને જરૂરી માહિતી મેળવી લીધી હતી. બીજા જ દિવસે સવારે સંભલ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ. ઓમકારેશ્વરના ફોનમાંથી પૂરતી વિગતો મળી ચૂકી હતી, જેમાં પીડિતોની પ્રોફાઇલ ચેક કરવામાં આવી તો એમાં ગુજરાતથી લઈને આસામ સુધીના લોકો સામેલ હતા. બધી જગ્યાએ તો સંભલ પોલીસ ન જઈ શકે, એટલે જ ઉત્તર પ્રદેશના સંભલ અને એની આસપાસના વિસ્તારોમાં પીડિતો પર ફોકસ કરવામાં આવ્યું. પોલીસની ટીમ વીમા કંપનીઓના કર્મચારી બનીને પીડિતોના ઘરે ગઈ. મૃતકોના પરિવારજનોને કહેવામાં આવ્યું કે અમે વીમા કંપનીમાંથી આવીએ છીએ. પોલીસ તેમને સવાલ કરતી હતી કે શું તમને ખ્યાલ છે કે મરનારના નામે વીમાના રૂપિયા આવી ગયા છે? જેટલા પણ ઘરમાં પૂછપરછ કરવામાં આવી એ બધા જ કેસમાં પીડિતોના પરિવારજનોએ એક જ વાત કહી કે વીમાના રૂપિયા આવી ગયા હોવાની તેમને તો ખબર જ નથી. પોલીસે વાતચીત કરી તો કૌભાંડનો આખો ખ્યાલ આવ્યો. પીડિતોને તો બિલકુલ ખ્યાલ નહોતો કે તેમના પરિવારજનના વીમાની રકમ આવી ચૂકી છે. તેઓ તો વીમાની રકમ માટે રાહ જોતા હતા. આ તમામ લોકોને મળ્યા બાદ પોલીસે ઓમકારેશ્વરની ફરી પૂછપરછ કરી. અહીં તેણે એક મજેદાર વાતચીત કરી. તેને જે ભાષાઓ આવડતી હતી એ જ રાજ્યોના લોકોને પણ તેણે ટાર્ગેટ કર્યા હતા. તેને ગુજરાતી આવડતી હતી એટલે તેણે ગુજરાતના લોકોને પણ ટાર્ગેટ કર્યા હતા. તેણે એમ પણ કહ્યું હતું કે તેને મરાઠી નહોતી આવડતી એટલા માટે તે મહારાષ્ટ્રમાં નહોતો ગયો. એ જ રીતે તેને દક્ષિણ ભારતના રાજ્યોની ભાષાઓ પણ નહોતી આવડતી એટલે તે ત્યાં પણ નહોતો ગયો. આ ગેંગ ખૂબ જ ઘાતકી રીતે કામ કરતી હતી. તેઓ અત્યંત બીમાર અને ગરીબ લોકોના નામે વીમા પોલિસી કઢાવે, જેના પછી રોડ એક્સિડન્ટમાં તેમને મારી નાખે. વળી આવા કેટલાક લોકોના મૃત્યુના પ્રમાણપત્રમાં મોતનું કારણ હાર્ટ એટેક લખવામાં આવ્યું. આવા જ એક કેસમાં સંભલમાં સાવ પેરાલિસિસથી પીડાતા એક પુરુષને મારી નાખીને તેમણે તેના નામની પોલિસીના 95 લાખ રૂપિયા પચાવી પાડ્યા હતા. બીજા એક કેસમાં અમરોહામાં 2.7 કરોડ રૂપિયાના દવાઓ માટે તેમણે એક પુરુષની હત્યા કરી હતી. આ હત્યાઓ બતાવે છે કે તેઓ કેટલા સંગઠિત રીતે કામ કરતા હતા. આ ગેંગની એક મોડસ ઓપરેન્ડી રહેતી હતી. આ લોકો વીમાની રકમ પચાવી પાડવા માટે જેના નામે વીમા પોલિસી મેળવવામાં આવી હોય તેમને સુમસામ રસ્તા પર બોલાવે. એવા રસ્તા પર બોલાવે કે જ્યાં સીસીટીવી પણ ન હોય, સામાન્ય રીતે જ્યાં અવર જવર પણ ન હોય. આ વ્યક્તિને ખૂબ દારૂ પીવડાવવામાં આવે. એના પછી તેઓ સૌથી પહેલાં હથોડા જેવી વસ્તુથી માથા પર હુમલો કરે. તે બેભાન થઈ જાય એટલે તેના પરથી ભારે વાહન ચલાવવામાં આવે, જેથી મરનારનું અકસ્માતમાં મોત થયા હોવાનું સામે આવે.
એફઆઈઆરમાં અકસ્માતમાં મોત થયું હોવાનું લખાવવામાં પણ આવે, જેના પછી તેના નામે લેવામાં આવેલી વીમા પોલિસી ક્લેમ કરીને રૂપિયા મેળવી લેવામાં આવે. અનેકના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં જોવા મળ્યું કે આખા શરીરમાં ક્યાંય પણ ઘાના નિશાન નથી, પરંતુ માથામાં ઈજાનું નિશાન હતું. આ ઠગબાજોએ લોકોની મજબૂરીનો ખોટો લાભ ઉઠાવ્યો. આવી જ એક પીડિત વ્યક્તિનું નામ છે દિનેશ કુમાર શર્મા. તેમને કેન્સર થયું હતું. સંભલના એક ગામમાં રહેનારા દિનેશના પરિવારની સ્થિતિ સાવ સામાન્ય હતી. બિકાનેરમાં તેમની સારવાર કરવામાં આવી રહી હતી. સારવાર ઉપરાંત આવવા જવાનો પણ ખર્ચ થતો હતો. આવી મુશ્કેલ સ્થિતિમાં કોઈ મદદની વાત કરે તો સ્વાભાવિક રીતે એક હાશકારો થાય. વીમા ફ્રોડ એન્ડ કંપનીના માણસો દિનેશના પત્ની પ્રિયંકાની પાસે આવ્યા. તેમણે કહ્યું કે દિનેશનો 25 લાખ રૂપિયાનો વીમો થઈ જશે. આ ઠગબાજોએ કહ્યું હતું કે સારવાર માટે 5 લાખ રૂપિયા આપવામાં આવશે, જ્યારે કોઈ દુર્ઘટના થાય તો 20 લાખ રૂપિયા આપવામાં આવશે. આ ઠગબાજોએ પ્રિયંકા પાસેથી વીમો કરાવવા માટે 1.40 લાખ રૂપિયા માંગ્યા. દિનેશની સારવાર માટે રૂપિયા ખર્ચાઈ ગયા હોવાના કારણે પ્રિયંકાની પાસે રૂપિયા નહોતા. તેને પિતા સરકારી શાળામાં શિક્ષક હોવાના કારણે તેમના પેન્શન ફંડમાંથી થોડાક રૂપિયા લીધા અને થોડાક ઉધાર લઈને પ્રિયંકાએ ઠગબાજોને 1.40 લાખ રૂપિયા આપ્યા. આ લોકો પ્રિયંકાને લઈને બેંકમાં ગયા. દિનેશ અને તેના નામનું બેંક એકાઉન્ટ ખોલાવ્યું. બેંક તરફથી પ્રિયંકાને ચેકબુક, એટીએમ કાર્ડ અને પાસબુક આપવામાં આવી. આ ઠગબાજોએ પ્રિયંકા પાસેથી આ બધા ડોક્યુમેન્ટ્સ લઈ લીધા. એટલું જ નહીં, ચેકબુકમાં પ્રિયંકાની સાઇન પણ લઈ લીધી. આખરે 30 માર્ચ 2024ના દિવસે દિનેશ શર્માનું મૃત્યુ થયું. પ્રિયંકાને આશા હતી કે હવે તેને વીમાના રૂપિયા મળશે. તેને ઠગબાજો તો ન જ મળ્યા, પરંતુ સંભલ પોલીસની ટીમ તેને મળવા જરૂર પહોંચી. સંભલ પોલીસની ટીમે તેની સાથે વાતચીત કરી. એના પછી તેને ખ્યાલ આવ્યો કે તેની સાથે છેતરપિંડી થઈ ગઈ છે. વીમાની રકમ તો ન જ મળી, પરંતુ 1.40 લાખ રૂપિયા પણ ચાલ્યા ગયા. માત્ર વીમાની રકમ નહીં, પરંતુ આ લોકો ટ્રેક્ટર સુદ્ધા પણ પચાવી પાડે છે. આ લોકો ખેડૂતોના દીકરાઓને ફસાવે છે, તેમને દારૂના વ્યસની બનાવે છે, તેમના નામે બાઇક કે ટ્રેક્ટરની લોન મેળવે છે. કેટલાક કેસમાં આ લોકો ખેડૂત પુત્રોની હત્યાઓ પણ કરે છે. એ પછી આ ખેડૂત પુત્રો વ્યસન કે પછી બીજા કોઈ કારણસર મરી જાય તો એ લોનની રકમ માફ થઈ જાય. જેના પછી આ ગેંગ બીજા રાજ્યોમાં ટ્રેક્ટર વેચી દેતા હતા. સંભલ પોલીસે તપાસ કરીને આવા 50 ટ્રેક્ટર પકડી પાડ્યા છે. તમને કદાચ ખ્યાલ હશે કે ઝારખંડનું જામતારા સાયબર ફ્રોડનું એક હબ છે. આખા દેશમાં સાયબર અપરાધોના કનેક્શન ક્યાંક ને ક્યાંક જામતારા સુધી પહોંચે છે. હવે ઠગબાજોના કૌભાંડના કારણે જ વીમા કંપનીઓ સંભલને એક નવું જામતારા કહી રહ્યા છે, કેમ કે આખા કૌભાંડનું મૂળ અહીં જ જોવા મળ્યું હતું.
મોતને ધંધો બનાવનારાઓને આકરામાં આકરી સજા થવી જ જોઈએ. આ ઠગબાજોએ તો મોતને ધંધો બનાવી દીધો. ઇન્સ્યોરન્સ એ દુઃખની ઘડીએ સહારો છે, એટલે જ એ મામલે થતી છેતરપિંડીને કોઈ પણ સંજોગોમાં સહન ન કરી શકાય. આવી ક્રૂર મજાક કરનારાઓને કડકમાં કડક સજા થવી જોઈએ. આ ઠગબાજોએ તો મરેલા લોકોને પણ જીવતા કર્યા છે. આવા કેસીસ જાણવા જેવા છે. આ કેસીસ વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ઉત્તર પ્રદેશના સંભલમાં પોલીસે ખતરનાક ગેંગનો પર્દાફાશ કર્યો. આ ગેંગ વીમાની રકમ પચાવી પાડવા માટે જાત જાતના ફ્રોડ કરે છે. આવા કેસોમાં અત્યાર સુધીમાં કુલ 60 લોકોની ધરપકડ થઈ ચૂકી છે. આ લોકોએ મરી ચૂકેલા લોકોને પણ જીવતા કરી બતાવ્યા છે. દિલ્હીમાં રહેતા ત્રિલોકના આવા જ કેસથી પોલીસ ચોંકી ઉઠી હતી. કેન્સરના કારણે ગયા વર્ષે જૂન મહિનામાં ત્રિલોકનું મોત થયું હતું, જેના 3 મહિના બાદ આ ગેંગે ત્રિલોકની પત્ની સપનાનો સંપર્ક કર્યો. આ ગેંગે તેને સરકારી મદદ પહોંચાડવાનો ભરોસો આપ્યો હતો. આ ગેંગે સપના પાસેથી કેટલાક દસ્તાવેજો માંગ્યા. સપનાએ ભરોસો મૂકીને એ તમામ દસ્તાવેજો તેમને સોંપ્યા હતા. આ દસ્તાવેજોની મદદથી ઠગબાજોએ દિલ્હીની એક બેંકમાં ત્રિલોકના નામે ખાતું ખોલાવ્યું. બાદમાં તેના નામની વીમા પોલિસી પણ ખરીદવામાં આવી. આખરે ડિસેમ્બરમાં તેનું મોત બતાવવામાં આવ્યું હતું. મોતનું કારણ હાર્ટ એટેક લખવામાં આવ્યું હતું. આ ગેંગ વીમાની રકમ મેળવે એ પહેલાં જ સંભલ પોલીસે એનો પર્દાફાશ કર્યો હતો. આ મામલે દિલ્હી હાઈકોર્ટમાં અરજી પણ કરવામાં આવી છે. દિનેશની પત્ની પ્રિયંકા કે ત્રિલોકની પત્ની સપના પહેલાં જ અત્યંત મુશ્કેલીઓનો સામનો કરતા હતા. તેમનો પરિવારજન મોતની નજીક હોવાની ખબર પડતા તેમના પર આબ તૂટી પડ્યું હશે. એવા સમયે કોઈ મદદ કરવાનું વચન આપે તો તેમને આશા જાગે. એ પછી આખરે તેમને છેતરાયા હોવાનો ખ્યાલ આવે તો સમજી શકો કે તેમને કેટલી પીડા થતી હશે. એની કલ્પના પણ કરવી મુશ્કેલ છે. આવા નિર્લજ્જ લોકોને આકરામાં આકરી સજા થવી જોઈએ. આવી છેતરપિંડીની આકરી એક ઇકોસિસ્ટમ કામ કરી રહી છે. આવા જ કેસોમાં અત્યાર સુધીમાં આશા વર્કર્સ, બેંકના કર્મચારીઓ તેમજ વીમાના ક્લેમની તપાસ કરનારાઓ પણ સામેલ હતા. આ લોકોએ ખાનગી વીમા કંપનીઓ તો ટાર્ગેટ કરી જ, પરંતુ સાથે સાથે સરકારી યોજનાઓનો પણ ખોટો ફાયદો ઉઠાવ્યો છે.
તેઓ પીએમ જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ વીમો પણ ઉતરાવતા હતા. આ યોજના હેઠળ 2 લાખ રૂપિયા ક્લેમ કરી શકાય. આ ઠગબાજો મૃત્યુના પ્રમાણપત્ર અને બીજા જરૂરી દસ્તાવેજોની સાથે ક્લેમ ફોર્મ ભરતા હતા. એ પછી મૃતકનું જે બેંકમાં ખાતું હોય એમાં જમા કરાવી દેતા હતા, એટલે 2 લાખ રૂપિયા તેમના ખાતામાં આવી જતા હતા. આ ઠગબાજો ગામોમાં જઈને અત્યંત બીમાર લોકો વિશે માહિતી મેળવતા હતા. અહીંયા આશા વર્કર્સનો રોલ હતો. તેમને આ માહિતીના બદલામાં કમિશન આપવામાં આવતું હતું. આ પોલિસીમાં શરત છે કે વીમો મેળવવામાં આવ્યો હોય એના 45 દિવસ પછી જ ક્લેમ કરી શકાય. સ્વાભાવિક રીતે જીવતા લોકોના જ નામ દાખલ કરી અને એન્ટ્રી કરી શકાય છે. આ ઠગબાજો તો સૌથી પહેલાં વીમા યોજના હેઠળ મળનારા નામ દાખલ કરાવે છે, એટલે કે મરેલા લોકોને પણ તેઓ જીવતા બતાવે છે. એટલું જ નહીં, તેમના નોમિની પણ બની જાય છે. એ પછી પ્રીમિયમ ચૂકવવામાં આવ્યું હોવાનું બતાવવા માટે પાસબુક સાથે રાખે છે. મોટા ભાગના કેસમાં વ્યક્તિનું મોત થાય એના પછી જ નોમિનીનું એકાઉન્ટ ખોલવામાં આવે છે. આ કેસમાં આશા વર્કર્સ અને બેંકના કર્મચારીઓ બંનેની સંડોવણી બહાર આવી છે. બુલંદ શહેરના ભીમપુર ગામની સુનીતા દેવીનો આવો જ કેસ સામે આવ્યો છે. તેનો પતિ સુભાષ ગંભીર બીમારીનો સામનો કરતો હતો. આ વીમા માફિયાઓએ એક આશા વર્કર દ્વારા સુનીતાનો સંપર્ક કર્યો. સૌથી પહેલા આશા વર્કરે સુનીતા પાસેથી વીમા યોજનાનું ફોર્મ ભરાવ્યું હતું. આધાર કાર્ડ સહિતના દસ્તાવેજો મેળવ્યા. આશા વર્કરે તેને કહ્યું હતું કે સરકાર તરફથી તને વીમાની રકમ મળશે અને તારા પતિની સારવાર થઈ જશે. ગયા વર્ષે જૂન મહિનામાં જ સુભાષનું મોત થયું હતું. સપ્ટેમ્બરમાં ઠગબાજોએ તેને જીવતો બતાવ્યો. એટલું જ નહીં, તેના નામે એક ઇન્સ્યોરન્સ એકાઉન્ટ શરૂ કરવામાં આવ્યું હતું. હવે સુભાષને જીવતો બતાવવા માટે તેમણે કોઈ વ્યક્તિને સુભાષના નામે હોસ્પિટલમાં એડમિટ કર્યો, નકલી ઇસીજી રિપોર્ટ કરાવ્યો અને પ્રિસ્ક્રિપ્શન પણ મેળવ્યું. સુભાષના નામે આ ગેંગે અનેક પોલિસી મેળવી. આ વીમા પોલિસીને ક્લેમ કરવા માટે તેમણે સુભાષના મોતની નવી તારીખ નક્કી કરી. સુભાષના બેંક ખાતામાં આવેલી રકમ પણ આ ગેંગે સીધી ઉપાડી લીધી. સંભલ પોલીસને આરોપીઓની પાસેથી સુનીતા અને સુભાષના દસ્તાવેજો મળ્યા. આ ગેંગ ટૂંક સમયમાં મૃત્યુ પામનારા કે ગરીબ લોકોના નામે ઓટો લોન લઈ લે છે, જેના માટે તેઓ મિનિમમ રકમનું ડાઉન પેમેન્ટ પણ ચૂકવે છે. તેઓ એવા વાહનને ચોરાઈ ગયેલું બતાવી દે છે જેના માટે તેઓ એફઆઈઆર કરી દે છે. એ સિવાય જેના નામે લોન મેળવવામાં આવી હોય તેમને મરેલા બતાવવામાં આવે છે. મૃત્યુ પામેલી વ્યક્તિની લોન માફ થઈ જાય છે. આ રીતે પણ તેમણે અનેક મરેલા લોકોને જીવતા બતાવ્યા. તેમના નામે લોન લઈ તેમને ફરીથી મરેલા બતાવાય છે. આવા વાહનોને તેઓ બીજા રાજ્યોમાં વેચી પણ મારે છે, જેમ કે યુપીના વાહનને મધ્યપ્રદેશમાં વેચી દેવામાં આવે છે.
આ સમગ્ર કેસમાં એક વાત ચોંકાવનારી છે, આ લોકો અનાથ બાળકોને પણ ટાર્ગેટ કરે છે. આવા જ એક મૃતકનું નામ અમન છે. માતા પિતાથી દૂર રહેલા લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે. હવે સવાલ એ છે કે આટલા મોટા કૌભાંડમાં કોણ કોણ સામેલ છે? વાસ્તવમાં એક જેન્યુઅન ઇન્સ્યોરન્સ કંપનીઓના નેટવર્કમાં જેટલા પણ લોકો સામેલ હોય એ તમામ લોકો અહીં પણ સામેલ છે. જેમ કે ગ્રામ સચિવ અને સરપંચની પાસે બધો ડેટા હોય, એ જ રીતે આશા વર્કર્સની પાસે પણ રજિસ્ટરમાં વિગતો હોય છે. આ લોકો ઈરાદાપૂર્વક ફેક સર્ટિફિકેટ ઇસ્યુ કરાવે છે. એટલે જ ઉત્તર પ્રદેશમાં આશા વર્કર સિવાય કેટલાક સરપંચ અને સચિવને પણ જેલમાં મોકલવામાં આવ્યા છે. અહીં બેંકમાં કેવાયસીથી લઈને જુદી જુદી પ્રક્રિયાઓમાં વેરિફિકેશન થાય છે, એટલે જ બેંકના સ્ટાફની સંડોવણી વિના આટલું મોટું કૌભાંડ કરી ન શકાય. યુપી પોલીસે બુલંદશહેરમાં યસ બેંકના બે ડેપ્યુટી મેનેજર્સની પણ અટકાયત કરી હતી. હવે ઇન્સ્યોરન્સ કંપનીઓના સ્તરે આવીએ. અહીં બે પ્રકારના લોકોની સંડોવણી હોઈ શકે છે. જેમ કે ઓમકારેશ્વર જેવા લોકો કે જેઓ પોતે ક્લેમનું ઇન્વેસ્ટિગેશન કરતા હોય છે. હવે સવાલ એ છે કે ઓમકારેશ્વરની પાસે તેના ફ્રોડ કેસના ઇન્વેસ્ટિગેશનની ફાઇલ કેવી રીતે આવે? એટલા માટે જ ઇન્સ્યોરન્સ કંપનીઓના મેનેજર્સની પણ સંડોવણી હોઈ શકે છે. પોલીસે કેટલીક અધિકારીઓની પણ પૂછપરછ કરી હતી. સંભલના જમતારાથી બચવા માટે જ ખાસ પ્રયત્નો કરવા જોઈએ. સંભલમાં કૌભાંડ પકડાયું છે, પરંતુ આ પ્રકારની છેતરપિંડી આખા દેશમાં થાય છે. એટલા માટે જ તમારે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. જો તમને ખૂબ સહેલાઈથી ખૂબ વધારે રૂપિયા આપવાની વાત કોઈ કરે તો તમારે સમજી જવું જોઈએ. આંખ બંધ કરીને કોઈને તમારા દસ્તાવેજો ન આપો. જ્યારે પણ બેંક ખાતું ખોલાવો ત્યારે તમારો જ મોબાઈલ નંબર છે કે નહીં એ પણ ચેક કરજો. આ ઠગબાજોએ ભોળા લોકોને 5થી 10 હજાર રૂપિયાની લાલચ આપીને તેમના નામે સિમ કાર્ડ ઇસ્યુ કરાવી લીધા હતા, જેનો તેઓ ફ્રોડમાં ઉપયોગ કરતા હતા. યાદ રાખો કે કોઈના ચહેરા પર ફ્રોડ કે હરિશ્ચંદ્ર લખેલું હોતું નથી. ક્યારેક મદદ માટે લંબાવવામાં આવેલો હાથ જ લૂંટાઈ શકે છે. એટલા માટે જ તમારે સતર્ક રહેવું જોઈએ, કેમ કે તમારું શહેર પણ ક્યારેક જામતારા કે સંભલ બની શકે છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.